પ્રધાનમંત્રી મોદી દેશને પ્રથમ અંડરવોટર મેટ્રોની આજે ભેટ આપશે, જેનાથી વિશ્વમાં નવા ભારતની નવી તસવીર જોવા મળશે. પ્રધાનમંત્રી મોદી આજે પશ્ચિમ બંગાળ અને બિહારના પ્રવાસે છે, ત્યારે કોલકાતામાં સવારે દસ વાગ્યે દેશની પ્રથમ અંડરવોટર મેટ્રોનું ઉદ્ઘાટન કરશે. હુગલી નદીમાં નીચે મેટ્રો ટનલ બનાવવામાં આવી છે, જે અંડરવોટર મેટ્રો આજથી જ શરૂ થઈ જશે અને કોલકાતાના લોકોને અવરજવરને સરળ બનાવવામાં મોટી પહેલ કરવામાં આવી. સાથે જ પ્રધાનમંત્રી મોદી ગાઝિયાબાદમાં રેપિડ રેલ અને આગ્રામાં મેટ્રોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે, જ્યારે નોર્થ પરગનાના બારાસાતમાં સાડા અગિયાર વાગ્યે જનસભાને સંબોધિત કરશે અને સંદેશા ખાલીની ઘટનાને લઈને મમતા સરકાર પર પીએમ મોદી આકરા પ્રહાર કરશે. પ્રધાનમંત્રી Narendra Modi જે અંડરવોટર મેટ્રોનું ઉદ્ઘાટન કરશે, કોલકાતાના લોકોને આ અંડરવોટર મેટ્રોનો લાભ મળી રહેશે. આજથી જ આ ટ્રેનની શરૂઆત થઈ જશે. સાથે જ અનેકવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. સાથે જ એક રેલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. સંબોધન કરશે સાડા અગિયાર વાગે પ્રધાનમંત્રી Narendra Modi.